હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે ગુંદા અને કેરીનું અથાણું. તો મેં 1 કિલો ગુંદા લીધા છે, 500 ગ્રામ કેરી લીધી છે. કેરીને જો આવી રીતે બધી વચારેથી ગોઠલીનો કડક ભાગ હોય એ આપણે બધો કાઢી નાખ્યો હતો અને નાના નાના ટુકડા કરી ધોઈ સાફ કરી નિતારી અને લઈ લીધી છે. અને એવી જ રીતે આપણે ગુંદાને પણ ધોઈ નાખી, જેથી કરીને જે કાંઈ ગુંદા ઉપર કચરું ચોંટ્યું હોય એ બધું સાફ થઈ જાય. કેરીમાં આપણે મીઠું અને હળદર ભેળવી અને 2 થી 3 થી 4 કલાક, એટલે કે 4 કલાક જેવું રહેવા દેશું. 4 કલાક રહેવા દઈને એટલે મીઠું અને હળદર એમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. 5, 6 થી 7 ચમચી મીઠું નાખ્યું છે અને 3 ચમચી હળદર નાખી છે. હવે એને આપણે મિક્સ કરી દઈએ. 4 કલાક આને રહેવા દઈ, ઢાંકીને રહેવા દે એટલે આનું જે પાણી છૂટું પડશે ને, ખાટું પાણી, એમાં આપણે ગુંદાને ઠરિયા કાઢી ફાડા કરી અને એ પાણીમાં આપણે કલાકવાર ગુંદા પલાળી રાખશું, જેથી કરી એની ચિકાસ નીકળી જાય. તો આને આપણે ઢાંકીને મૂકી દઈએ. ગુંદાને આપણે ધોઈને સાફ કર્યા છે, તો આને પણ આપણે એકદમ સરસ કોરા કરી લઈએ. આપણે જો આનો જે મસાલો કે અવેજ કહેવાય, ગમે તે કહી શકાય, એના માટે મેં મસાલો બનાવવા માટે મેં તેલ ગરમ મૂક્યું છે. 500 ગ્રામ તેલ છે. પછી આપણે અત્યારે ગરમ કરી નાખી, જરીક રાઈના દાણા બે નાખી જોવાના, જો ફૂટી જાય ને તો એટલું આપણું તેલ ગરમ થવું જોઈએ. એટલે આપણે ગરમ તેલ કરવા મૂકી દીધું છે. અત્યારે અથાણું આપણે બપોર પછી કરવાનું છે કે તેલ બધું ઠરી જાય અને મસાલો ઠરી ગયા પછી જ ભેળવવાનો હોય. તો તેલ મૂકી દીધું છે આપણે ગરમ કરવા. જો આપણે તેલ એકદમ ધુવાળા નીકળવા માંડ્યું છે, બે દાણા રાઈ નાખી તો આપણી રાઈ ફૂટી ગઈ છે, એટલે કે આપણે તેલ ગરમ થઈ ગયું છે હવે. તો હવે આને ગેસ બંધ કરી દઈ અને 15થી 20 મિનિટ ઠરવા દેવું. પછી સેજ અમથું થોડું થોડું હતપ તેલ રહે ને, એટલે એની અંદર આપણે મેથી અને રાઈના કુરિયા એ બધું ઉમેરી દેશું, એટલે થોડુંક અંદર પાકી જાય. પણ 75% જેટલું ઠરી જવા દેવાનું, 25% જ ગરમ રહેવું જોઈએ. ચાલો ઠરી જાય પછી હું બતાવું. જો આપણે હવે 75% જેટલું તેલ ઠરી ગયું છે, તો અડધું તેલ આપણે, અને આ જ તેલમાં આપણે મેથી અને રાઈ અને ધાણાના કુરિયા. જો 1 કિલો ગુંદા અને 500 ગ્રામ કેરી એટલે 1.5 કિલાની હિસાબમાં આપણે 300 ગ્રામ મેથીના કુરિયા ઉમેરશું. આ સેજ ગરમ તેલ હોય ને થોડું થોડું હતક, એમાં આપણે મેથી ઉમેરી દઈને એટલે સરસ મેથી પાકી જાય, કાચી સ્મેલ ન આવે. ઘણા એક તો હાવ તેલ ઠરી ગયું હોય તઈ નાખતા હોય તોય હાલે, પણ આપણે તો મારી રીતે બનાવું છું બતાવું છું. 100 ગ્રામ જેટલો નાખશું. રાઈનો બોરો છે. આપણે આમાં તૈયાર મસાલાનું જે પેકેટ આવે ને, હાથી મસાલાનું પેકેટ છે, ખાટી કેરીનો આથણાનો મસાલો આવે, એટલે આપણે આ મસાલો ઉમેરવો છે ને એટલે એ હિસાબે આપણે આટલું થોડુંક ઉમેર્યું છે ઓછું. 50 ગ્રામ જેટલા ધાણાના કુરિયા ઉમેરશું. મસાલામાં તો બધા એવું ઓલરેડી હોય જ, પણ આપણે મસાલો થોડો નાખવો છે ને આ મસાલો વધારે નાખવો. આપણા તૈયાર પેકેટનો મસાલો લઈને એની અંદર રાઈ ને બોરો ને ધાણા ને કુરિયા ને બધું છે ને એકદમ બહુ જ ઓછું આવે, નકરી જાજી વધારે પડતી છે ને લાલ મરચું પાવડર જ હોય. એટલે આ નાખવાનું અડધું, આ નાખવાનું પેકેટ અને અડધું આપણે મસાલો બનાવવાનો, નકરું પેકેટનું ન કરાય. હાલો, હવે આપણું આ તૈયાર થઈ ગયું છે. આમાં ગરમ છે ને તો હિંગ ઉમેરી દઈ, 1 ચમચી હિંગ લીધી છે. અને એકદમ ઠરી જાય પછી જેમાં આપણે બધું મરચું ને હળદર ને એ બધું પછી નાખવાનું, નકર આ ગરમ હોય નાખીને તો બળી જાય. ઢાંકીને મૂકી દીધું છે. જો આપણો હવે જ અસલ એકદમ ઠરી ગયો છે, તો હવે એમાં આપણે બાકીના મસાલા ઉમેરી દઈએ. તૈયાર પેકેટનો મસાલો ઉમેરવાનો છે. આ એકદમ ઠરી જાય ને પછી જ ઉમેરવાનું, નકર મરચું અને હળદર આપણી બળી જાય. આપણે 500 ગ્રામ હતી કેરી અને 1 કિલો ગુંદા હતા, એની સાથે આપણે 250 ગ્રામ મસાલો છે. થાળીમાં કાઢી અને બતાવું. જો એ આપણે આમાં ઉમેરી દઈએ.
આને હલાવી મિક્સ કરી દઈ. ગુંદાના ફાડા હોય ને કરેલા, એટલે આપણે હવે જ ઝાઝો રાખવાનો, એટલે ફાડા સરસ ભરાઈ જાય. થોડો હોય ને તો નો ફાડા ન ભરાય, ખાલી ઉપર ઉપર જ રહે. હવે આમાં આપણે સ્વાદ મુજબ થોડુંક મીઠું નાખી. ગુંદાનું આ અથાણું છે એ થોડુંક આપણે ખારાશમાં ચડિયાતું હોય. 4 મસાલામાં આપણે મીઠું હોય જ, એટલે 4 ચમચી ઉમેર્યું છે. પછી આપણે જો ખારું કેવું લાગે છે એ પ્રમાણે ચાખી પછી પાછું ગુંદા બોરશું ત્યારે ચાખીને આપણે ઉમેરશું. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. હમણાં તો આપણે કાંઈ વિડીયો, રેસીપીના વિડીયો કે વ્લોગ કાંઈ ન આવતું, ટાઈમ નહોતો, એટલે 15-20 દિવસથી આપણે વિડીયો જ નહોતા બનાવેલા, ખાલી એક એક રીલ્સ મૂકતા. અને હવે આપણે જેમ બની શકે તેમ આપણે રેગ્યુલર વિડીયો મૂકશું. જો આપણો હવે જ તૈયાર થઈ ગયો છે. અત્યારે આટલું તેલ છે, જો જરૂર પડશે ને તો આપણે ગરમ કરેલું તેલ રાખ્યું છે, એ આપણે ઉપરથી ઉમેરશું. હવે આને આપણે બપોર 4થી 5 કલાક પછી બનાવવું છે, એટલે હવે જે એકદમ સરસ મિક્સ થઈ જાય, બધું ભરી જાય. ઢાંકીને મૂકી દઈ. 4 કલાક જેવું થઈ ગયું છે. આપણી કેરી સરસ પલળી ગઈ છે અને આટલું પાણી પણ નીકળી ગયું છે. તો આને આપણે સુકવવાની છે, એટલે પાણી કાઢી લે, એકદમ નીચવી નીચવીને કાઢી લેવાની છે. આપણે આટલું પાણી નીકળ્યું છે, આટલી કેરી છે. આ કેરીને આપણે સુકવી દઈ. ચાલો પંખા નીચે. જો આવી રીતે કોટનના કપડા ઉપર આપણે કેરી સૂકવી દીધી છે અને કાલ સાંજ સુધી સુકાવા દેવાની છે પંખા નીચે. હવે સુકાઈ જાય ને તો આપણું આથણું બગડે નહીં. આને કટકો ઢાંકી દઈ આવી રીતે. હવે સુકાહે. જો આપણે આ કેરીનું જે પાણી કાઢ્યું હતું ને એમાં આપણે ગુંદાના ઠરિયા કાઢી ફાડા કરી અને આમાં 1 કલાક થયા બોરી રાખ્યા હતા. હવે આપણે સાયણીમાં નિતારી નાખ્યા પાણી, પછી અવેજમાં નાખી. તો અવેજ આપણે જે બનાવેલો હતો આમ બોરો, એ સરસ મજાનો અસલ એકદમ મિક્સ થઈ ગયો છે અને હાવ પાકી ગયો છે. તો હવે આમાં આપણે ગુંદા ભેરવી દઈ. અને કેરી આપણે આજ નથી ભેરવવી, કેરીને હજી આપણે એક દિવસ સુકાવા દેવી છે પંખા નીચે. સરસ મજાની હાવ સુકાઈ જાય ને તો જરાય એમાં પાણીનો ભાગ ન રહે ને, એટલે અથાણું આપણું જરાય બગડે નહીં. એટલે આપણે અત્યારે ખાલી ગુંદા ભેરવી દઈ.
ગુંદામાં તો કેરીમાં છે ને હવે જ એકદમ મિક્સ થઈ જાય, ગુંદામાં વાર લાગે. એટલે અત્યારે આપણે ખાલી ગુંદા જ ભર્યા છે. જો આવી રીતે ફાડા ભરાઈ જવા જોઈએ, હલાવીને એકદમ સરસ ભરાઈ જાય. અત્યારે આપણે આમાં મસાલો થોડોક વધારે લાગે છે, પણ હજી આપણે કેરી નાખવાની છે ને એટલે બધું એડજસ્ટ થઈ જશે. અને આને 2 થી 3 દિવસ આપણે ભરવાનું નથી, આમને આમાં રાખવાનું અને ધીમા 2 થી 3 વાર આપણે આમ ચમચો હલાવ્યા રાખવાનો, એટલે બધું એકદમ એકરસ થઈ જાય અને ભરાઈ જાય. પછી આપણે બાટલીમાં ભરવાનું. જો ફાડા ભરાઈ ગયા બધાય. અને હવે આ વધારાનો જે અવેજ છે ને એ હજી આપણે કેરીમાં ભરાશે, કેરી બાકી છે. એટલે અત્યારે આ ભેરવું છે, કોઈ એમ કહે કે આમાં તો વધારે છે મસાલો, પણ વધારે નથી, હજી આપણે કેરી બાકી છે ભેરવાની. ચાલો તો હવે કેરી ભેરવીશ તો એ પાછો બતાવીશ. અને મીઠું આમાં આપણે નાખવાનું હતું તો કાંઈ મીઠાની જરૂર નથી પડી, આપણે ઓમાં નહોતી ભેરવી. જે ઉપરથી વરિયાળી ભેરવી દઈ તોય હાલે, તોય મિક્સ તો થઈ જ જાય. ગરમ હતું ને તેલ એટલે નહોતી ભેરવી. આ સરસ ભરી ગઈ. બાકી તો બીજા મસાલા કાંઈ આમાં નાખવાના નહોતા, હોય તોય આપણે જે તૈયાર પેકેટ લીધું હતું ને એની અંદર જો મરી પાવડર એ હોય, એવા બધા તેજાના મસાલા હોય ને એમાં મિક્સ હોય કરેલા આવેલા, એટલે આમાં કંઈ જરૂર નહોતી. આ તો આપણે વધારે બોરો રાખવો હતો ને, મેથી વધારે રાખવી હતી. જો થઈ ગયું ને, કેવું સરસ બની ગયું અથાણું. જો આપણે આ અથાણામાં ગુંદાનું તો અસલ મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે કેરી ભેરવી દઈ. એક દિવસ સુકાવી હતી અને સરસ મજાની પાણી સુકાઈ ગયું છે, તો એમાં કેરી ભેરવીને જો આવી સુકવવાની, એટલે પાણીનો ભાગ આમાં ન રહીએ ને એટલે આપણું આખું જરાય બગડે નહીં. આ પછી આમને રહીએ એટલે ગરી જાય આ બધી કેરી તો. થઈ ગયું જો સરસ મજાનું એકદમ મિક્સ થઈ ગયું છે આપણું અથાણું અને બનીને તૈયાર છે. હવે આપણે એક ડબ્બામાં ભરી લઈએ. ડબ્બામાં પણ ભરવાનું અને દબાવી દબાવીને ભરવાનું.
ડબલામાં આપણે છે ને કાચની બરણી હોય કે આવું પ્લાસ્ટિકનો ડબ્બો હોય, દબાવીને ભરી દેવાનું હાથમાં. જો આપણે ડબ્બો ભરીને તૈયાર કરી દીધો છે. આમાં થોડું થોડું તેલ ઉપર આવી ગયું છે અને ન આવે ને ઉપર તો હજી આપણે તેલ રેડવાનું, આના અંદર પડ્યું છે એ રેડશું. અને બહાર રાખવું હોય ને તો તેલ નાખવાનું, નકર આપણે તો ફ્રીજમાં મૂકવું છે એટલે કંઈ તેલની જરૂર નથી. ફ્રીજમાં રાખવું હોય તો ઓછું તેલ હોય તો હાલે. આપણે ઓછા તેલમાં ખાવું છે એટલે કંઈ તેલ રેડવું નથી. અને નકર બહાર રાખવું હોય ને તો બુડબુડા રાખવું પડે અથાણું. તો ચાલો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું અને ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.